નમસ્તે દોસ્તો સ્વાગત છે તમારું ગુજરાત ટીપ ચેનલ ની અંદર દોસ્તો આજે આપણે આ વિડીયો ની અંદર વિશ્વના સૌથી મોટા ટાપુ કયા કયા છે કયા દેશની અંદર આવેલા છે તેનું ક્ષેત્રફળ કેટલું છે તે આપણે આ વિડીયો ની અંદર જોઈશું તો વિડીયો ધ્યાનથી જોવો પૂરે પૂરો જોવો અને જો દોસ્તો તમને વિડીયો પસંદ હોય તો એક લાઈક જરૂર કરો તો વિડીયો ને શેર કરો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લો તો ચાલો જોઈએ एक नंबर ऊपर से ग्रीनलैंड जे ग्रीनलैंड देश अंदर से से लाख पंचोते हजार छसो चौरस ग्रीनलैंड तापु जे ग्रीनलैंड देश क्षेत्रफल से सात लाख बाणु हजार पांच सौ सोरस किलोमीटर

ત્યારબાદ સે એલ્ઝમિયર જે કેનેડા ની અંદર આવેલો છે તેનું ક્ષેત્રફળ છે 212687 કિલોમીટર ત્યારબાદ સે સુલાવેસી જે ઇન્ડોનેશિયા ની અંદર આવેલો છે તેનું ક્ષેત્રફળ છે 187713 કિલોમીટર ત્યારબાદ સે દક્ષિણ ટાપુ જે ન્યુઝીલેન્ડ ની અંદર આવેલો છે તેનું ક્ષેત્રફળ છે 151000 ચોરસ કિલોમીટર ત્યારબાદ સે જાવા જે ઇન્ડોનેશિયાની અંદર આવેલા છે તેનું ક્ષેત્રફળ છે 1,26,700 કિલોમીટર ત્યારબાદ સે ઉત્તર ટાપુ જે નન્ડેલેન્ડની અંદર આવેલા છે તેનું ક્ષેત્રફળ છે 1,14,000 ચોરસ કિલોમીટર ત્યારબાદ સે ક્યુબા જે ક્યુબાની અંદર આવેલા છે તેનું ક્ષેત્રફળ છે 1,14,000 ચોરસ કિલોમીટર ત્યારબાદ સે ન્યુファઉન્ડલેન્ડ

સબસ્ક્રાઈબ કરો ગુજરાતી ટીપ યુટ્યુબ ચેનલ અને સાથે બે લાયકન દબાવી ઓકે કરો